ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. સિંધુનું પાણી રોકશો તો યુદ્ધ છેડાશે. પાકિસ્તાન એક પછી એક જવાબ આપી રહી છે, પરંતુ તે લોકોને નહીં ખ્યાલ હોય કે જવાબનો વળતો ઘા અમારો કેવો હશે. હાલ અત્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિ. જમ્મુ કાશ્મીરના પહલગામના હુમલા બાદ વાતાવરણમાં અત્યારે માહોલ ગરમાયો છે. પાકિસ્તાને સિમલા કરાર પણ અટકાવ્યો છે, સાથે ભારત માટે એરસ્પેસ બંધ કરી દીધા છે. તમારા નાના મોટા નિર્ણયથી તમને ખબર નથી કેવી પરિસ્થિતિ તમે ભોગવશો. ભારત સિંધુનું પાણી રોકાશે તો યુદ્ધ છેડાશે. પાકિસ્તાનની શેખી તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. ટ્રમ્પના નિર્ણયથી અર્થતંત્રને મોટા પાયે નુકસાન થયું છે. અમેરિકાએ 12 રાજ્યોએ ટ્રમ્પની ટેરિફ નીતિ કોર્ટમાં પડકારી છે. શહેર જિલ્લામાં લોંગ ટર્મ વિઝા સાથે 72 જેટલા પાકિસ્તાનીઓ રહે છે. શોર્ટ ટર્મ વિઝા સાથે Vadodara આવેલી પાકિસ્તાની મહિલાને 27મી તારીખ સુધીમાં ભારત છોડવું પડશે. ઓનલાઈન ઠગોની નવી તરકીબ, બોગસ કંપની બનાવી Vadodara ની રિક્રુટમેન્ટ કંપની સાથે 38 લાખની ઠગાઈ આચરવામાં આવી છે. ભારતની ગમે તે ઘડીએ પાકિસ્તાન પર સૈન્ય કાર્યવાહીનો મોટો ફફડાટ છે. ભર ઉનાળે કરાચી શેરબજારમાં ધ્રુજારી. કેએસઈ 100 ઇન્ડેક્સ 1999 પોઈન્ટ તૂટ્યો છે. યુક્રેનને યુદ્ધ વિરામ માટે સંમત થયાના 44 દિવસ થઈ ગયા. યુક્રેન પર રશિયાના હુમલામાં 12 જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. ટ્રમ્પે પુતિનની ઝાટકણી કાઢી છે. આઈપીએલમાં પ્રભાવશાળી દેખાવ સાથે ફ્રેન્ચાઇઝીસ માટે એમવીપી સાબિત થઈ રહેલા સ્ટાર્સ ઘણા નજરે આવ્યા છે. સંશોધકોએ સોલર એનર્જીથી ચાલતું પોર્ટેબલ વોટર ફિલ્ટર ડિઝાઇન કર્યું છે. ભાજપા સંગઠન કોર્પોરેટર વચ્ચે સંકલન રાખવા શહેર પ્રમુખે બોલાવેલી વોર્ડની બેઠકમાં પાણી મુદ્દે ઉગ્ર માહોલ જોવા મળ્યો. વેપારીઓએ દેખાવ કર્યો છે. કાશ્મીરમાં આતંકવાદ હુમલો, એ હુમલા બાદ એક પછી એક અલગ અલગ જગ્યા પર શ્રદ્ધાંજલિ અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. પ્રકૃતિ, સ્ત્રીઓ પ્રત્યે સમાજનો દ્રષ્ટિકોણ જેવા વિષયો પર વિદ્યાર્થીઓ કલાકૃતિઓ બનાવી છે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનનું ચેકિંગ, 570 કિલો જેટલા સડેલા ફળો અને રંગવાળો 137 કિલો કેરીના રસનો નાશ કરાયો છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. 3 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. એ પાકિસ્તાનથી આવેલી એક યુવતીને Vadodara ખાતે આવી પહોંચી છે. 3 દિવસમાં તેણે Vadodara અને ભારત છોડવું પડશે. અટારી સરહદ હાલ અત્યારે બંધ કરવામાં આવી છે. હવે સૈનિકો હાથ નહીં મિલાવે.
ગોલ્ડ ઇટીએફમાં 2.7 લાખ કરોડ રૂપિયાનું રેકોર્ડ રોકાણ. ચીનમાં યુએસ કરતા બમણું રોકાણ થયું છે. કારેલીબાગમાં 8 લોકોને અડફેટે લઈ મહિલાનું મોત નિપજાવનાર રક્ષિતના જામીન ફગાવાયા છે. પૂર્વ વિસ્તારની 100 સોસાયટીમાં 15 મિનિટ અઘોષિત પાણી કાપ, રોજ 1 કરોડ લીટર પાણી ઓછું અપાઈ રહ્યું છે. આતંકવાદનો ધરમૂળથી ખાત્મો કરીશું, નરેન્દ્ર મોદીજી તરફથી એક મોટું નિવેદન સામે આવી રહ્યું છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. તેમના આકાઓએ કલ્પના પણ નહીં કરી હોય તેવી સજા આપવામાં આવશે. વડાપ્રધાન હાલ અત્યારે રોષે ભરાયા છે. તેઓનું નિવેદન સામે આવ્યું છે કે ત્રાસવાદીઓ અને તેમના આકાઓએ કલ્પના પણ નહીં કરી હોય તેવી સજા કરીશું. પાકિસ્તાનના હવાતિયા ભારત માટે પોતાની હવાઈ સીમા બંધ કરી દીધી. જમ્મુ કાશ્મીરથી શહેરના 23 પ્રવાસીઓને સ્પેશિયલ ટ્રેન દ્વારા Vadodara લાવવામાં આવ્યા છે. નડિયાદના સલુણમાં તળાવના પાણી લોકોના ઘરમાં ઘૂસતા લોકો રોષે ભરાયા છે. નડિયાદ મહાનગરપાલિકાએ રાતોરાત મકાનો તોડી પાડતા અત્યારે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજવા વાઘોડિયા રોડ પર ખાનગી પેશીમાં પાણીનો કાળો કકળાટ જોવા મળ્યો છે. પેરિસમાં 121 મીટરની વિશ્વની સૌથી લાંબી સ્ટ્રોબેરી કેક બનાવવામાં આવી છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. पहलगाम हमले के आतंकियों को मिट्टी में मिला देंगे, મોદીજી તરફથી એક કરારા ભર્યો જવાબ સામે આવ્યો છે. પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ આઈએનએસ સુરત જહાજ પરથી મિસાઇલનું સફળ પરીક્ષણ કરાયું છે. પૂર્વના દરેક વોર્ડ રોજના 100 ટેન્કરના ભરોસે છે. પીવાનો પાણીનો કકળાટ હાલ ભર ઉનાળે અત્યારે જોવા મળી રહ્યો છે. ફેનફોર્ડ પીએસએલ 2025નું સ્ટ્રીમિંગ બંધ કરાશે. મારા ઘરનો સ્તંભ ગયો છે, મને પાછો આપો. કાશ્મીર ખરાબ નથી, પરંતુ સહેલાણીઓ માટે સલામતી વ્યવસ્થા સારી નથી. શીતલ કળથિયા, શૈલેષભાઈના પત્ની કે જો સુરતના રહેવાસી, સુરતના મોટા વરાછા વિસ્તારમાં ગત રોજ અમે મુલાકાત પણ લીધી, તેઓની સાથે વાર્તાલાપ પણ કર્યો. આ સંવેદના, આ ચીસો, આ બૂમો, આ વેદના હૃદય ધ્રુજાવી નાખે તેવી હતી. બોડેલી વૈષ્ણવ સમાજ દ્વારા વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી ધૂમધામ પૂર્વક કરવામાં આવી રહી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. કલ્પના પણ નહીં કરી હોય તેવી સજા કરવામાં આવશે, મોદીજી કહી રહ્યા છે. નવી દિલ્હીમાં બેઠકોનો ધમધમાટ. ગૃહમંત્રી, રાષ્ટ્રપતિને જયશંકર વિદેશ રાજદૂતોને મળ્યા છે. પહલગામના આતંકી હુમલા બાદ શહેર પોલીસ એલર્ટ મોડમાં, અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સરકારે સુરક્ષામાં ચૂકનું સ્વીકાર્યું, કોઈ પણ કાર્યવાહી માટે ટેકો, રાહુલ ગાંધી કહી રહ્યા છે. સુરતના બેંક મેનેજર અને ભાવનગરના પિતા પુત્રના સ્વજનોને હચમચાવી નાખતા કલ્પાતથી ગમગીની. ગઈકાલે સી આર પાટીલ પણ આ સ્મશાન યાત્રામાં જોડાયા હતા. આરોપીઓનો બોગસ મરણનો દાખલો હાઈકોર્ટમાં આરોપીની પત્નીએ રજૂ કર્યો છે. જમ્મુ કાશ્મીરના ટુરિઝમ માટે કપરા ચઢાણ, રૂપિયા 500 કરોડનું જંગી નુકસાન. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આતંકવાદીઓ તેમની કલ્પના કરતા પણ મોટી સજા આપવામાં આવશે. દેશના વડાપ્રધાન તરફથી એક નિવેદન સામે આવ્યું છે. દુનખેણ કાશ્મીરથી નિરાશ છે. પહેલા તેઓ જવા માટે ઉત્સુક હતા, હવે તેઓ તેમનું બુકિંગ રદ કરવા માટે ઉત્સુક છે. કાર લેવા માટે 1 લાખ રૂપિયાનું દબાણ કરતા સાસરિયાના ત્રાસથી પરિણીતાએ આપઘાત કર્યો છે. હજારોની સંખ્યામાં ભાવેડાવાસીઓએ મૃતક પિતા અને પુત્રની અંતિમ યાત્રામાં જોડાઈ અને શ્રદ્ધાંજલિ આપી છે. ઘોઘાના વાળુકડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિર અને નિઃશુલ્ક એક્સરે કેમ્પ યોજાયો છે. પાટણમાં પરશુરામજીની 54મી રથયાત્રાની તૈયારીઓ જોરશોરથી હાથ ધરવામાં આવશે. આ હતી અત્યાર સુધીની મુખ્ય હેડલાઇન્સ.